પ્લાસ્ટિક પ્રદૂષણ અટકાવવાની દિશામાં કોઈ અભિયાન ચલાવીને લોકોમાં પર્યાવરણ બાબતે જાગૃતિ લાવવાનું દાયિત્વ એ Gujarat First નિભાવે એવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના ઉદ્બોધનથી અમે આપને વચન આપીએ છીએ કે પર્યાવરણ જળ સંચય માટે અમે કામ કરીશું અને એના માટે મીડિયા તરીકે જે બી કામ કરવા પડે છે એ બધાને, જ્યારે આપણા નરેન્દ્રભાઈ હતા ત્યારે મીડિયાને ટાસ્ક આપતા હતા અને વાતો વાતોમાં આ જ રીતે ટાસ્ક આપી દેતા હતા, અને આજે પહેલી વાર અમને એક ટાસ્ક આપનેથી મળ્યો છે, એટલે વચનબદ્ધ છું કે અમે પર્યાવરણ અને જળ સંચય માટે આજે રાતથી જ મુહિમ ચાલુ કરી દઈશું અને જન જન સુધી પહોંચાડીશું. આ જ રીતે એક લાગણી બીજી બી છે કે આ જ રીતે આપ અમને માર્ગદર્શન આપતા રહો અને આ જ રીતે અમને ટાસ્ક આપતા રહો. ટાસ્ક મળે તો અમે સારી રીતે કામ.